તો આ તરફ અમરેલી જિલ્લામાં પણ એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. અમરેલી જિલ્લામાં સાંજના સમયે ભારે પવનની સાથે વરસાદ પડ્યો. સાવરકુંડલામાં વીજળીના કડાકા સાથે સાંજે કમોસમી વરસાદ પડ્યો છે. પવન ફૂંકાતા સાવરકુંડલા શહેરમાં વીજળી ગુલ થઈ હતી. રાત્રિના ફરી વાવાઝોડાની સાથે વરસાદ શરૂ થતા વીજ પુરવઠો કાર્યરત નથી કરવામાં આવ્યો. કમોસમી વરસાદને પગલે કેરીના પાકને વ્યાપક નુકસાની જવાની ભીતિ કેરી પકવતા ખેડૂતોમાં અત્યારે જોવા મળી રહી છે. ભર ઉનાળે કમોસમી વરસાદ વરસવાને કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. જે રીતે ટીવી સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, વીજળીના કડાકા ભડાકા સાથે અમરેલીના સાવરકુંડલામાં કમોસમી વરસાદનું આગમન થયું છે. ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરી અને આ ગીર પંથક છે, અહીં મોટા પ્રમાણમાં કેરીનું ઉત્પાદન થતું હોય છે. ભારે પવન અને વરસાદને કારણે કેરીના પાકને વ્યાપક નુકસાન જવાની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે.